Surat એરપોર્ટને નડતરરૂપ બિલ્ડિંગો તોડવા 3 વર્ષ સુધી કલેક્ટરે કોઈ કાર્યવાહી ન કરીને શહેરના નાગરિકો માથે જોખમ ઊભું કરી દીધું હતું, જેથી તેમના પર બિલ્ડરોને બચાવવાનો આક્ષેપ કરાયો હતો. આ સંદર્ભમાં surat airport એક્શન કમિટીના પ્રમુખ sanjay izawa દ્વારા ગુજરાત માનવ અધિકાર મંચ દ્વારા નોટિસ જારી કરીને સુરત કલેક્ટરને 15 ઓક્ટોબર 2025ના રોજ આયોગના કોર્ટ નંબર 2માં 12:30 વાગ્યે થનારી સુનાવણીમાં હાજર રહેવા સમન્સ મોકલાયું છે.
એરપોર્ટ ઓથોરિટી દ્વારા વર્ષ 2018માં 50 જેટલા પ્રોજેક્ટોમાં કરવામાં આવેલા સંયુક્ત અવરોધ સર્વેક્ષણમાં 41 જેટલા પ્રોજેક્ટોમાં એનઓસીના ઉલ્લંઘન મળી આવ્યા હતા, જે અંતર્ગત એરક્રાફ્ટ રૂલ્સ 1994 મુજબ 41 જેટલા પ્રોજેક્ટોને બિલ્ડિંગની ઊંચાઈ ઓછી કરવા નોટિસ આપી છે. 41 પ્રોજેક્ટોમાંથી 14 જેટલા પ્રોજેક્ટો સુઓ મોટો રીતે બિલ્ડિંગમાં અવરોધરૂપ ઊંચાઈ ઓછું કરવા સહમતિ દર્શાવેલી હતી. ડીજીસીએ દ્વારા તમામ બાકી રહેલા તમામ 27 પ્રોજેક્ટોના બિલ્ડરોને ખાનગી હિયરિંગ કરી 6 ઓગસ્ટ 2021ના રોજ 8 હુકમ, સપ્ટેમ્બર 9 ઓગસ્ટ 2021ના રોજ 17 હુકમ, 10 ઓગસ્ટ 2021ના રોજ 2 હુકમ કરીને 27 પ્રોજેક્ટોને 60 દિવસ સમય મર્યાદામાં બિલ્ડિંગની ઊંચાઈ ઓછી કરવા હુકમ કર્યો છે. ડીજીસીએના આખરી હુકમ સામે 21 જેટલા પ્રોજેક્ટના ડેવલપર અથવા બિલ્ડર દ્વારા હાઈકોર્ટમાં અપીલ કરી છે. તેમજ 6 જેટલા પ્રોજેક્ટના ડેવલપર અથવા બિલ્ડર દ્વારા કોઈ અપીલ કરવામાં આવેલી ન હોવાથી 6 project Florence, Jas Residency, Surgeon Apartment, Fiona Apartment, Raviratnam Apartment અને એલએન્ડટી એપાર્ટમેન્ટ અવરોધરૂપ ઊંચાઈ તોડી પાડવા એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા દ્વારા સુરત જિલ્લા કલેક્ટરને 27 જુલાઈ 2022ના રોજ જાણ કરવામાં આવી હતી, જે પત્ર વ્યવહાર સુરત મહાનગરપાલિકા સાથે પણ કર્યો હતો. 16 સપ્ટેમ્બર 2022ના રોજ ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર અને કલેક્ટરને પત્ર લખીને યાદગીરી આપવામાં આવે છે કે ડીજીસીએના આખરી હુકમ સામે જે 6 પ્રોજેક્ટો અપીલમાં નથી ગયા તે પ્રોજેક્ટોના અવરોધરૂપ ઊંચાઈનો નિકાલ કરવા એરપોર્ટ ડિરેક્ટર દ્વારા કલેક્ટરને પત્ર લખીને જરૂરી કાર્યવાહી કરવા માંગ કરી છે. surat airport ડિરેક્ટરના 27 જુલાઈ 2022ના આખરી હુકમ અને સુરત મહાનગરપાલિકાનું 16 સપ્ટેમ્બર 2022ના યાદગીરી પત્ર પછી પણ કલેક્ટર દ્વારા 3 વર્ષ સુધી કોઈ કાર્યવાહી કરાઈ નહોતી. અમદાવાદ પ્લેન દુર્ઘટના બાદ સુરત જિલ્લા કલેક્ટર જાગે છે અને 3 જુલાઈ 2025ના રોજ એરપોર્ટ ડિરેક્ટર સુરતને પત્ર લખીને આ બિલ્ડિંગો તોડવાની જવાબદારી એરપોર્ટ ઓથોરિટીના માથે નાખે છે અને આ ડિમોલેશન માટે સુરત મહાનગરપાલિકાના સંકલનમાં રહીને કરવા તથા ડિમોલેશન પૂર્ણ કરીને અહેવાલ કલેક્ટરને મોકલી આપવા સૂચના આપે છે. આ સમગ્ર બાબતો જોતા એવું લાગે છે કે બિલ્ડરોને નુકસાન ન પહોંચે તે હેતુ સુરત જિલ્લા કલેક્ટર દ્વારા સુરત શહેરના 70 લાખ નાગરિક સાથે અને એરપોર્ટની સુરક્ષા સાથે જાણી જોઈને ચેડા કરવામાં આવ્યા છે. આ તમામ માહિતીઓ આરટીઆઈ અંતર્ગત મળ્યા પછી Sanjay Izawa, Surat airport action કમિટીના પ્રમુખ દ્વારા તત્કાલીન કલેક્ટર આયુષ ઓક અને હાલના કલેક્ટર સૌરભ પારધી સામે 3 વર્ષ સુધી ડિમોલેશન અંગે કોઈ કાર્યવાહી ન કરી લાખો લોકોના જીવન જોખમમાં રાખવા બદલ માનવ અધિકાર પંચમાં ફરિયાદ કરવામાં આવી હતી.